હેલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસ ને શુક્રવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, ફોલો કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો સોત્રીસ રૂપિયાથી લઈ પાંચસો ઇઠોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો ચુમ્માલીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો ચાલીસ રૂપિયાથી લઈ પાંચસો છપ્પન રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો છત્રીસ રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો એકવીસ રૂપિયાથી લઈ તેર સોળસો છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સોળસો અગિયાર રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે સાતસો છવ્વીસ રૂપિયાથી લઈ અગિયારસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકવીસ રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે સાતસો એકતાલીસ રૂપિયાથી લઈ અગિયારસો સાસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર છવ્વીસ રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે બારસો રૂપિયાથી લઈ તેરસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો અગિયાર રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ તેરસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકતાલીસ રૂપિયા.
હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે આઠસો એક રૂપિયાથી લઈ તેરસો સોળ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો છન્નું રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે બે હજાર રૂપિયાથી લઈ છત્રીસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંત્રીસો એકસઠ રૂપિયા. હવે જોઈએ કલંજી. કલંજીના જે ભાવ છે પંદરસો એક રૂપિયાથી લઈ ચાર હજાર એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણચાલીસો એકાસી રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે નવસો એકાવન રૂપિયાથી લઈ પંદરસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે એક હજાર એકાવન રૂપિયાથી લઈ સોળસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકાવન રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ આઠસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકવીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે છન્નું રૂપિયાથી લઈ ત્રણસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો એકોતેર રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે ત્રણસો એક રૂપિયાથી લઈ ચારસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો અગિયાર રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે ત્રણસો એકાવન રૂપિયાથી લઈ આઠસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે સાતસો એકાવન રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તો બસો એકાવન રૂપિયાથી લઈ ત્રણસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો એક રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે અગિયારસો એક રૂપિયાથી લઈ સત્તરસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે પંદરસો એકાવન રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે એક હજાર એકાવન રૂપિયાથી લઈ બારસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાસી રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે છસો એક રૂપિયાથી લઈ એક હજાર એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો અઠ્ઠાણું રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે અગિયારસો એકતાલીસ રૂપિયાથી લઈ ચૌદસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. ચોરા અને સોરીના જે ભાવ છે સાતસો એકાવન રૂપિયાથી લઈ નવસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકાસી રૂપિયા.
હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે એક હજાર એક રૂપિયાથી લઈ એક હજાર એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે એક હજાર એક રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે એક હજાર એક રૂપિયાથી લઈ બારસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકોતેર રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ નવસો છ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો છ્યાસી રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે ચૌદસો એક રૂપિયાથી લઈ ચૌદસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકોતેર રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે છસો એક રૂપિયાથી લઈ નવસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકાવન રૂપિયા. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે નવસો એકાવન રૂપિયાથી લઈ તેરસો પચાસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે છસો રૂપિયાથી લઈ અગિયારસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે નવસો અગિયાર રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે બસો એકાવન રૂપિયાથી લઈ છસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકોતેર રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે અગિયારસો એકાસી રૂપિયાથી લઈ બે હજાર એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો સોતેર રૂપિયા. હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે છસો રૂપિયાથી લઈ એક હજાર છત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે.
અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.